જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? કેમ છો કહો? જો મિત્રો ઘરે બેઠા છે, રોટલા બીજા ખાઈ તમે જમી લીધું? અમે મિત્રો જમીન બેઠા છે. ગોમમાંથી બાપજી આવ્યા હતા, ઘણી વાર બેઠા, ચા પાણી કરાયું અને ગયા. હવે ગોમમાંથી બાપજી આવ્યા હતા મળવા માટે મિત્રો.
બાજી બેઠા. સત્યન બેઠા.
કુએ બેઠા બાપજી. થોડો મિત્રો શાકભાજી ઓટો મારી આવું. ચચમ છે, બે ચાર દાડા થયા છે. વીડિયો બનાવવા છે સારો, તમે જરૂરથી જોજો મારા વાલા. જો જવ તો ત્રીજો લવ છે, માપના માપના પાછળથી પોગર છે આટલો ફેરો, પછી રજકા બાજરી ઢોરને વાઈ નાખશે મિત્રો. કાલે પાયાથી જવું. જો મિત્રો શાકભાજી મિત્રો આવી છે. જો હવે આમ થોડું લીલસા દેખાય છે, ગરમી અડશે એટલે થઈ જશે જબર. જો મિત્રો આ ટેડ છે, અસલ દેખો છે મિત્રો. હવે લગભગ પચીસ દિવસ દિવસ થવા છે આપણે. આ કાળા મિત્રો મસ્ત આવે છે, જો મોટા મોટા છોડ થઈ ગયા કાળા છે મિત્રો. જો આ બે હરિયા છે કાળા ગના, કાળા બહુ મસ્ત છે. આવાય છે એટલે કાકડી, કાકડી પણ સરસ થઈ ગઈ છે. હવે ખેતરમાં લીલસા પાડે મિત્રો. જો આવડા આવડા છોડ થઈ ગયા કાકડીના. જો મિત્રો ચાળીસથી પચાસ રૂપિયા કિલ્લાના ભાવમાં જાહે મિત્રો આવી કાકડી. બહુ વહેલી આવી છે મિત્રો. કેટલા ફેરા ગાળા બુર્યા નેટ ખારી મિત્રો ટાઈટની, હવે સારી થઈ ગઈ. જો મસ્ત, જો ટનાટન. બસ હવે ટાઢ જતી રહે એટલે ગરમી પડશે એટલે મસ્ત થઈ જશે મિત્રો. તમે કંઈક આવી ખેતી કરવાની મિત્રો, થોડી થોડી ખેતીવાડી હોય તો ઘરે સારું રહે મિત્રો.
થોડી જમીન હોય મિત્રો, પણ આમ વ્યવસ્થિત ખેતી કરવાની થોડી સારું રે મિત્રો. જુઓ મિત્રો, કાકડીનો કેવડો મોટો છોડ થઈ ગયો હવે. જો ચોળી એ પણ સારી થઈ ગઈ. જો ચોળી થોડી ભૂરી રહે છે, ઠંડી લગાડે છે, થઈ જાય બહુ મસ્ત. સારું મિત્રો, હળો જય માતાજી.